નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Paresh Dobariya આપ સૌનું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સમાંતર શ્રેણીની અંદર લેક્ચર નંબર 2 અને આપણી સિરીઝમાં લેક્ચર નંબર 34 કે સમાંતર શ્રેણીમાં આપણે પદ ગોતવાના અને સરવાળો ગોતવા માટેના એમસીક્યુ છે એ આગળના વિડીયોમાં ભણી ગયા. હવે એનાથી આગળ વધારે કે જેમાં કાંઈક આપણને અલગ પ્રકારના સમાંતર મધ્યક છે, ગુણોત્તર મધ્યક, આવા કોઈ ક્વેશ્ચન પૂછેલા હોય અથવા તો આટલાથી આટલાની વચ્ચે આવી સંખ્યા આટલા વડે વિભાજ્ય હોય એનો સરવાળો કેટલો, સંખ્યા કેટલી, આવું ગોતવાનું કીધું હોય ત્યારે શું કરવું? ચલો, અહીંયા પહેલો જ એમસીક્યુ છે કે 100 થી 400 ની વચ્ચે 5 વડે વિભાજ્ય હોય તેવી કેટલી સંખ્યા? 100 થી 400 ની વચ્ચે કી એટલે પેલી છેલ્લી સંખ્યા નહીં લેવાની. તો 100 વિભાજ્ય છે, 100 પછી 5 વડે વિભાજ્ય હોય આવે 105, પછી 110, છેલ્લી સંખ્યા છે 400, પણ 400 તમારે લેવાના નથી. તો 400 નથી લેવાના તો 400 થી આગળ કઈ સંખ્યા આવશે ભાઈ? 395. તો આ તમારી શ્રેણી બની ગઈ. પેલી સંખ્યા 105 આવે એટલે આ પ્રથમ પદ થઈ ગયું અને છેલ્લી સંખ્યા એટલે અંતિમ પદ એ થઈ ગયું 395. ડી, તો ભાઈ 5 ના ગુણિતની વાત કરી છે, વિભાજ્ય છે એટલે ડી is equal to કેટલા થશે? તફાવત કેટલો આવશે? 5. તો કેટલી સંખ્યા મળે અહીંથી અહીંયા સુધી જાવ ત્યારે? તો આપણે શું ગોતવાના છે? એન. એન માટે આપણે વાત કરી હતી છેલ્લામાંથી પેલું બાદ, એટલે 395 માઇનસ 105 એના છેદમાં 5 અને પ્લસ શું કરી દેવાના? 1. તો 395 છે એમાંથી એ 100 પેલા બાદ કરી દો એટલે 300 માંથી 100 બાદ કરો તો 295 વધે, ઉપરના 5 એટલે 290, બરોબર? 290 વધશે એના છેદમાં 5 પ્લસ 1 એટલે પચું પચું 25, એટલે 29 માંથી 25 જાય તો 4, મીંડી ઉતારો એટલે 40, 5 અઠ્ઠા 40 પ્લસ 1 એટલે 58 ને 1, ટોટલ કેટલી સંખ્યા મળે ભાઈ? 59 સંખ્યા મળે, એટલે કે 59. ચલો ડન, સંખ્યા મળી ગઈ. શ્રેણી કઈ રીતે બનાવી? તો કે વિભાજ્ય કીધી હતી. કોના વડે વિભાજ્ય કીધી હતી? 5 વડે. તો 5 વડે વિભાજ્ય વાળી આપણે પહેલી છેલ્લી સંખ્યા સુધી લખી નાખ્યા. ચલો નેક્સ્ટ, 100 થી 500 ની વચ્ચે હવે કોના વડે કીધી? 10 વડે વિભાજ્ય. ચલો વચ્ચે કીધી એટલે 100 નહીં 500 પણ નહીં, એટલે પેલી સંખ્યા કઈ આવે? 100 પછીની 10 વાળી 110, પછી આવે 120, 130, અપ ટુ તમારે જવાનું છે 500. પણ 500 વિભાજ્ય છે એ નથી લેવાની, એનાથી આગળ એટલે 10 ઘટાડો એટલે કેટલા થઈ જાય? 490, કારણ કે એમાં તો શૂન્ય વાળી સંખ્યા આવશે. તો અહીંયા તમને મળી ગઈ બધી કિંમત. એ આ એ એન અને 10 નો તફાવત છે એટલે ડી is equal to 10. તો પેલા એન ગોતી લઈએ ભાઈ. એન is equal to પેલું માઇનસ છેલ્લું, સોરી છેલ્લામાંથી પેલું બાદ અને ડી વડે ભાગાકાર અને પ્લસ 1. 490 માંથી 110 બાદ કરો એટલે 300 અને ઉપરના 10 બાદ કરો એટલે વધશે 380. એના છેદમાં 10 પ્લસ 1. અહીંયા મીંડી મીંડી કેન્સલ, 38 પ્લસ 1 એટલે એનની કિંમત કેટલી મળે ભાઈ? 39. તો ભાઈ ટોટલ કેટલી સંખ્યા છે? 39. હજી તમને આગળ એવું પણ કીધું છે સરવાળો ગોતવાનો છે. 39 વાળા બે આન્સર છે, ડી અને એ. તો એમાંથી આપણે સરવાળો ગોતવો પડશે. ભાઈ સરવાળા માટે S N N by 2 A plus A N વાળું સૂત્ર હતું, પ્રથમ પદ પ્લસ અંતિમ પદ. એન કેટલા મળ્યા? 39. તો 39 ના છેદમાં 2, પ્રથમ પદ એટલે 110 અને પ્લસ અંતિમ પદ એટલે 490. 39 ના છેદમાં 2, આનો સરવાળો થાય 600. 490 ને 10 500 100 600. તો અહીંયા કટ કરશો એટલે 300. તો ભાઈ 2 શૂન્ય વાળો જવાબ આવે. જો છે ડી ઓપ્શનમાં છે 11700 આવશે. ગુણાકાર કરો તો કરી નાખો, 2 મીંડી 3 નવા 27, 3 તેરી 9, 10 અને 11, 11700. એટલે કરેક્ટ આન્સર શું આવશે ભાઈ? ઓપ્શન ડી 39 અને 11700 એ શું થઈ જશે? સરવાળો થઈ જશે. ચલો નેક્સ્ટ એમસીક્યુ નંબર 3. એક સમાંતર શ્રેણીનું પ્રથમ પદ તમને આપ્યું છે. પ્રથમ પદને આપણે કહેશું એ એટલે 5. છેલ્લું પદ આપી દીધું અંતિમ એ એન 45. સરવાળો આપી દીધો છે 500. તો તમારે એમાં પદની સંખ્યા એટલે કે એન ગોતવાના છે. તો હમણાં આપણે સૂત્ર મૂક્યું એ S N is equal to N by 2 A plus A N. S N કેટલા આપ્યા છે? તો કે 500. આ બેને અહીંયા ધક્કી મારી એટલે ગુણાકારમાં આવી જશે, ગુણ્યા 2. તો અહીંયા ખાલી એન વધે, એ એટલે 5 અને એ એન એટલે 45. એટલે આ ટોટલ થાય 50. એને અહીંયા સીધા છેદમાં લઈ આવું છું, એટલે 500 ગુણ્યા 2 એના છેદમાં 50 બરાબર એન. અહીં એક એક શૂન્ય કેન્સલ, આ 10 ગુણ્યા 2 એટલે એન બરાબર કરેક્ટ આન્સર આવે 20. તો ભાઈ આપેલી શ્રેણીમાં ટોટલ કેટલા પદ હશે? 20 પદ હશે, કે જ્યારે એનું પહેલું પદ 5 હોય, છેલ્લું પદ 45 હોય અને સરવાળો કેટલો થાય? 500 થાય. ચલો નેક્સ્ટ એમસીક્યુ નંબર 4. 1 થી 21 વચ્ચે આવતી, વચ્ચે એટલે પેલી છેલ્લી નહીં લેવાની, બેકી સંખ્યા કેટલી અને એનો સરવાળો કેટલો? તો ભાઈ 21 સંખ્યા છે એટલે 20, તો 10 બેકી સંખ્યા આવે કે નહીં? ટોટલ 20 સંખ્યા લેવાની છે, 10 બેકી હોય 10 એકી હોય. ઓકે, તો 10 વાળા બે ઓપ્શન છે એટલે આપણે સરવાળો ગોતવો પડે. પેલી સંખ્યા આવે 2, 4, 6 અપ ટુ 21 સુધી છે, તો 21 નથી એટલે એની આગળની સંખ્યા કઈ આવે? 20 આવે.
તો ચલો સંખ્યા ગોતી લઈએ. આ એ, આ એ એન, બેકી સંખ્યા કે એકી હોય તો તફાવત કેટલો આવે? બે નો જ આવે ને. 2 ને 2 4, 4 ને 2 6. તો એન is equal to અંતિમ માઇનસ પ્રથમ, એટલે 20 માઇનસ 2 એટલે 18, એના છેદમાં 2 અને પ્લસ 1, તો 9 પ્લસ 1 એટલે ટોટલ સંખ્યા તમને કેટલી મળે? 10. સરવાળો આગળ બધામાં ગોઈતો ભાઈ. એસ એન 10ના છેદમાં 2 એટલે 5 અને કૌંસમાં આવે એ પ્લસ એન, પેલું વત્તા છેલ્લું, એટલે પેલું 2 અને છેલ્લું 20. તો અહીં 5 ગુણ્યા 20 પ્લસ 2 એટલે 22, તો 22 પંચા 110. તો તમારો કરેક્ટ આન્સર આવશે ઓપ્શન સી, 10 અને 110. ચલો ડન. કે 1 થી લઈને 21 સુધી અહીં કોઈ બી સંખ્યા કીધી હોય, બેકી સંખ્યા કીએ, એકી સંખ્યા કીએ, વિભાજ્ય અથવા તો આટલાના ગુણિત કીએ, તો બધામાં પેલી અને છેલ્લી સંખ્યા તમને અહીં મળી જશે. એટલે સરળતાથી એન મળે, એના ઉપરથી એનો શું મળી જાય? સરવાળો. ચલો નેક્સ્ટ એમસીક્યુ નંબર 5. જો કોઈ સમાંતર શ્રેણીનું પાંચમું પદ 13 હોય, એટલે એ 5 તમને આપ્યા છે, અથવા તો T5 લખો 13, અને દસમું પદ 28 હોય એટલે એ 10 is equal to 28, તો તમારે સામાન્ય તફાવત ગોતવાનો છે. ચલો પદની કાંઈક આપણે વાત કરી હતી, A1 is equal to A થાય, બીજું પદ લખો તો એક વખત એમાં સામાન્ય તફાવત ઉમેરવો પડે, ત્રીજું લખો તો પ્રથમ પદમાં બે વખત ઉમેરવો પડે, ચોથું પદ લખો ત્રણ વખત ડી ઉમેરવા પડે, પાંચમું લખો તો એ પ્લસ કેટલી વખત ડી ઉમેરવા પડે? ચાર વખત. તો અહીં A5 છે એની જગ્યાએ હું આવું લખી શકું કે નહીં? A plus 4D is equal to 13. તો અહીંયા પણ એવું લખાય, એ પ્લસ 10મું પદ છે એટલે 9 વખત ડી આવે is equal to 28. ચલો અહીંથી હું એને સૂત્રનો કર્તા બનાવી લઉં, એટલે 4D સામે જતા રહીએ તો માઇનસ થઈ જાય. આ એની કિંમત આપણે અહીં ઉપાડીને અહીંયા બાજુમાં મૂકી દઈએ, એટલે એની જગ્યાએ 13 માઇનસ 4D, આ 9 વખત ડી એમને એમ અને બરાબર 28. ચલો આ બેનું સાદું રૂપ, 9 માંથી 4 જાય તો કેટલી વખત ડી વધે? 5 વખત. સામે છે 28, આ 13 ને સામે લઈ જાવ તો માઇનસ, તો 5 વખત ડી is equal to અહીંયા બાદ બાકી 15 વધે, 5 તેરી 15, એટલે તમને સામાન્ય તફાવત કેટલો મળે? 3 મળે. ચલો ડી ની કિંમત મળી ગઈ, કેટલી આવશે? ઓપ્શન ડી 3 આવશે. હવે પેલું પદ ગોતવાનું કહીએ તો અહીં ડી મૂકી દેવાના, 4 તેરી 12, 13 માઇનસ 12 એટલે પેલું પદ કેટલું આવે? 1 આવે. આમાં મૂકો કે આમાં મૂકો, બંનેમાં પ્રથમ પદ અને ડી છે એ સરખા જ મળે. અહીંથી પણ તમે આ 9 ડી ને સામેની બાજુ જવા દેશો તો એની કિંમત મળે, એને અહીંયા મૂકો એ તો પણ ડી 3 જ મળશે.
પણ આપણે બને ત્યાં સુધી નાની કિંમત હોય એમાં ફેરફાર કરવાના, એટલે આપણી ગણતરી સરળ રહે. ચલો નેક્સ્ટ, એક સમાંતર શ્રેણીનું 10મું પદ 1ના છેદમાં 10, એટલે કે એ 10 આપ્યા છે. કેટલા આપ્યા છે? સોરી, 1ના છેદમાં 20. અને 20મું પદ પણ આપ્યું છે, એ પણ 1ના છેદમાં 20 જ છે. તો સામાન્ય તફાવત, 10મું પદ એ 20મું પદ એ જ છે, તો સામાન્ય તફાવત કેટલો થાય? 0 થાય. મતલબ આ શ્રેણીના બધા પદ કેટલા હોય? 1ના છેદમાં 20 જ હોય. ઓકે, એટલે આમાં કઈ ગણતરીની જરૂર નથી. ગણતરી કરશો તો પણ તમને આગળની જેમ એ પ્લસ 9 ડી, એ પ્લસ 19 ડી બેની બાદબાકી સામે 0 થઈ જશે. અથવા આવું પણ કરી શકાય, ડાયરેક્ટ જો તમે તફાવત લઈ લ્યો, એ પ્લસ અહીંયા એ 10 છે, બરોબર, તો સીધો બેનો આપણે તફાવત લઈ લઈએ, 10મા પદનો અને 20મા પદનો, એટલે એ 10 માઇનસ એ 20 is equal to શું થશે? તો કે ભાઈ 1ના છેદમાં 20 માઇનસ 1ના છેદમાં 20. તો અહીંયા એ 10 એટલે એ પ્લસ 9 ડી લખાય. અહીંયા શું લખાશે? તો કે ભાઈ એ પ્લસ 19 ડી લખાય, બરાબર 0. અહીં એન માઇનસ એ ઉડી જાય, આ પ્લસ 9 ને માઇનસ 19 એટલે માઇનસ 10 ડી વધે is equal to 0. તો 0ના છેદમાં માઇનસ 10, તો બી આન્સર કેટલો મળે? 0 જ મળે. આગળના દાખલામાં પણ આપણે આ રીતે ગણતરી કરી શકીએ છીએ. સીધું મૂકવું હોય તો ડાયરેક્ટ બાદબાકી મૂકી શકો છો, તો પણ આન્સર મળી જશે. ચલો, કારણ કે એ એ બેમાં કેન્સલ થઈ જશે. હવે નેક્સ્ટ, 12 અને 26 નો સમાંતર મધ્યક. ચલો, આ કોઈ ત્રણ કિંમત છે એ બી સી, એનો તમારે સમાંતર મધ્યક જોતો હોય તો સમાંતર મધ્યક માટે તમારે વચ્ચેનું પદ છે એ પેલા અને છેલ્લાના સરવાળાના અડધા જેટલું હોય, મતલબ સરેરાશ જેટલું હોય. તો અહીંયા પેલી સંખ્યા તમને કીધી છે 12 અને છેલ્લી કીધી છે 26, તો બેનો સરવાળો ડિવાઈડ બાય 2 એટલે તમને વચ્ચેની સંખ્યા, મતલબ કેવું મધ્યક મળે? સમાંતર મધ્યક મળે, એટલે સમાન અંતરવાળો મધ્યક મળશે. અહીંયા બેનો સરવાળો 38 ના છેદમાં 2 એટલે કરેક્ટ આન્સર શું આવે? 19 આવે. ચલો, આ પ્રકારે તમારે બંનેનો શું ગોતવાનો છે? સમાંતર મધ્યક. કોઈ પણ ત્રણ સંખ્યા આપી હોય અથવા બે આપી હોય તો એમાંથી ત્રીજી સંખ્યા કઈ થાય? અથવા તો તમને એવું કહે કે ભાઈ બે સંખ્યા આપી દીધી છે, પ્રથમ અને બીજી આ છે, તો ત્રીજી સંખ્યા કઈ હશે? તો ત્રીજી સંખ્યા ગોતવા માટે તમારે 2b બરાબર a plus C, એટલે પેલી સંખ્યા બીજી સંખ્યાના ડબલ, એમાંથી પેલી બાદ કરી દઈએ એટલે કોનો જવાબ મળી જાય? ત્રીજી સંખ્યાનો જવાબ મળે. ચલો નેક્સ્ટ એમસીક્યુ નંબર 8. ત્રણ સંખ્યા આપી છે, 2m + 1, 13 અને 5m minus 3, એટલે આને આપણે એ કહી દઈએ, આને બી કહી દઈએ, આને સી. તો એનો સમાંતર શ્રેણીના ત્રણ ક્રમિક પદ હોય તો આપણે કોની કિંમત ગોતવાની છે? એમની કિંમત. હમણાં લખ્યું એવી રીતે કે ભાઈ બી બરાબર એ પ્લસ સી ના છેદમાં 2. તો બી ની કિંમત કેટલી છે? 13. એ એટલે 2m plus 1 plus C એટલે 5m minus 3 આખાના છેદમાં 2. બેને અહીં ધક્કી મારો એટલે 13 દુને 26. આ 2m plus 5m એટલે 7m. આ પ્લસ 1 અને માઇનસ 3 એટલે વધે માઇનસ 2. આ માઇનસ 2 ને ડાબી બાજુ લઈ આવો એટલે 26 ને 2 28, 7m, 7 છેદમાં આવે અથવા અહીંથી સીધા છેદ ઉડાડો, 7 4 ને 28, તો એમની કિંમત આપણને મળશે 4. તો એમ is equal to કેટલા આવી ગયા? 4. સમાંતર મધ્યક ઉપરથી જ તમારે અહીંયા એમ, એ કે જે કાંઈ પણ આપ્યું હોય એની કિંમત ગોતવાની રહેશે. ચલો નેક્સ્ટ એમસીક્યુ નંબર 9. 24 અને 6 નો ગુણોત્તર મધ્યક ગોતવાનો છે. ફરી પાછો ગુણોત્તર મધ્યક, તો પણ ત્રણ સંખ્યા એ બી સી, એના છેદમાં બી is equal to બી ના છેદમાં સી. આ ગુણોત્તર મધ્યક થઈ ગયો. સામ સામે ગુણાકાર કરો એટલે AC is equal to B square મળે. તો B square B is equal to શું લખાય? વર્ગમૂળમાં એસી. મતલબ બે સંખ્યાના ગુણાકારનું તમારે શું લેવાનું છે? વર્ગમૂળ લેવાનું છે. ચલો તો અહીં B square is equal to A ગુણ્યા સી, એ એટલે 24 અને સી એટલે 6. 24 ગુણ્યા 6 એટલે 144. આ બી સ્ક્વેર મળ્યા તો તમારે ખાલી બી જોઈ છે, તો વર્ગમૂળ લઈ લ્યો. 144 નું વર્ગમૂળ કેટલું થાય? 12 થશે. તો અહીં કરેક્ટ આન્સર આપણો શું આવશે ભાઈ? પહેલો આવશે 12. આ ગુણોત્તર મધ્યક મળી ગયો કે ભાઈ 24 અને 6 નો ગુણોત્તર મધ્યક કેટલો થશે? 12 થશે. B square is equal to AC. આ તમારા ગુણોત્તર મધ્યકનું સૂત્ર છે. લાસ્ટ એમસીક્યુ, વર્ગમૂળ 3 અને વર્ગમૂળ 27, આ એ થયા, આ સી, તો B square is equal to AC, વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 27. તો બેની નિશાની સમાન છે અને આ ઘાત પણ સમાન છે, બેયનું વર્ગમૂળ છે, તો બેયને સમાન ઘાત આપી અંદર ગુણાકાર લખી શકાય. 27 ગુણ્યા 3 એટલે 81, 81 નું વર્ગમૂળ 9. તમે ટીક કરશો ડાયરેક્ટ જવાબ 9, 9 નો આવે. આ તમને જે મળ્યું ને એ કિંમત મળી બી સ્ક્વેરની મળી, કારણ કે ઓલરેડી અહીંયા તમને સંખ્યા જે આપી છે એ વર્ગમૂળમાં જ આપેલી છે, એટલે B square is equal to 9 મળ્યા. તો તમારે હજી આનું વર્ગમૂળ લેવાનું, એટલે 9નું વર્ગમૂળ કેટલું થાય? 3. એટલે તમારો ફાઇનલ આન્સર મળે 3 મળશે. ઓકે, 9 નહીં આવે. કેમ? તો કે અહીંયા વર્ગમૂળ 3 છે, અહીંયા વર્ગમૂળ 27 છે, એ બેના ગુણાકારનું વર્ગમૂળ લ્યો ને એ 81 થાય છે.
ઓકે, એટલે એનું વર્ગમૂળ એટલે 9 થાય છે. જે તમને કિંમત કોની મળે છે? બી સ્ક્વેરની. તમારે ખાલી બી જોઈ છે, એટલે એનું ફરી પાછું વર્ગમૂળ લેશો એટલે બી ની કિંમત કેટલી મળશે? 3 મળશે. ઓકે, તો આ પ્રકારે આપણે એન કે એસએન ગોતવાના કીધા હોય કે પછી કોઈ પદ ગોતવાનું કીધું હોય અથવા તો સરવાળા અને ક્રમ ઉપરથી પદ ગોતવાના અથવા તો એટલા પદનો સરવાળો કીધો હોય કે કોઈ વિભાજ્ય સંખ્યાના સરવાળા કીધા હોય તો આ પ્રકારે પેલું છેલ્લું પદ મૂકી અને એન ગોતવાના, એન ઉપરથી એસએન. તો નેક્સ્ટ વિડીયોમાં કંઈક નવા એમસીક્યુ સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, thank you, જય હિન્દ, જય ભારત.